હા, શીખર હરમોન કહેતો તો કે સાપરું બનાવવાનું હતું, એ બોલાવવા નહીં આવતું મને. મને કીધું તું કે બે દાડા પછી તને બોલાવી લેજે કે જે પોચ પછી આવી. અને આ તહેવારો બેવાર આવી હી, કોઈ મજૂરી બોલાવવા નહીં આવતું. આ હરમોને કીધું તું એ મને કહેવા નહીં આવ્યો. પછી કે ચાના આવો શિખર. હવે આ તો ભાઈ કહેવાય નહીં, આ તો બીજાને બોલાવી કે ભાઈ કારું ભાઈ તો કોઈ ઠેકો નહીં, એ તો બોલીએ હું હેડી હું. કશો હતો નહીં, કશો હતો નહીં.
ડોહા, એ ડોહા, ડોહા, હવે હું મને તો આ ખાવાનું ગળે ઉતરતું નહીં ડોહા.
હો ડોશી.
ના હોય તો કશે કોક કોમ ધંધો હોતો કહો. હું તો કહું હવે આ બે દાડા રહીને આ આજે કોક કાલે દશામાનું, આજથી દશામાનું વ્રત હે કોક, અને પછી કા બધા તહેવારો ચાલુ થઈ ગયા તો ના હોય તો આ કરો કે કરો કે કોમ કરો કોક બાપા પૈસાનું.
અરે બાપા કીધું હું ચેટલા રખડી ના આવ્યો. આ પેલા હણમોને મને કાલ કીધું ભાઈ મને દુકાને આવજે, સાપરી બનાવવાનું છે એને.
પણ તમને ચમ કોઈ કોમ નહીં હાલતું?
તે હું જો
હું એમ કહું તમારું મોઢું એવું હોય હું?
શી ખબર ભાઈ, મને શું ખબર એ તો હવે
પણ ડોહા કામ નહીં મળે તો ઘરમાં લો, હું તો હમણાં હાલ મજૂરીએ જઉં, ના નહીં કહેતી લો, પણ હું મજૂરી જાઉં તો આ ઘરનું કોણ જોશે એમ કહેજો. મને તો કોઈ વાંધો નહીં, હું તો કહું ગમે એવું કોમ હશે હું તો કરી લે મજૂરી, પણ થોડું તમે કોક કરો ડોહા, ઘરમાં ખાવાય નહીં દોણા, હું કરશું બોલજો.
વાત સાચી છે. હું એ કીધું તું હમણાં પેલા કરશનભાઈ ને ઈવોને કીધું તું કે ભાઈ મારા આ તો દોણા નહીં ને થોડા ઉછીના આપજો કે મારા પાકશે ને કો તમને આપી દે, કહું મને દોણા આપજો.
હા
તે એ કીધું કે ભાઈ મારા જો હું બિયારણ માટે મેલ્યા હી અને કે મારા સોરીઓ ના લાવવાનો હોય ને એવો.
ડોહા મને તો ટેન. પોપટભાઈ
હો પોપટ આય ભાઈ આય કા.
હા આવો આવો
ચાલો મજામાં ભાઈ?
આવો,
હો ભાઈ મજામાં તો અત્યારે સબ ભાઈ એવો કયો બસ શાંતિ સ તાર તો ભાઈ ધીમો ધીમો.
કેવું હો ક્યાં? ચમ ધેમા ધેમા
કોની બેટી ઓ ભરતે ભરતે
પાણી લાવો પોપટભાઈ.
કેવું હો?
શાંતિ છે ભાઈ અત્યારે તો ધીમો ધીમો. હું કયો કયો
ધેમા ધેમા હેડા ચમ ધેમા ધેમા હેડા હેડા રો ફાસમ ફાસ.
અને હું કરું ભાઈ અત્યારે જો આ ચોમાસાનું બધું બેઠા બેઠ છે નહીં.
એ તો કોમ ધંધો કરવો પડે પછી તાના બેઠા બેઠા તાન ખાવા ના મળે રોટલા તાના
વાત તારી સાચી છે પણ હું કરું કે મોરે મને
તાના.
લો
મજૂરી કોઈ કહેવા હતો ને કે અત્યારે તો ભાઈ
તો તમે જો જાઓ અવાર અવારમાં પોપટભાઈ.
મારે જવું છે ડોશીને વરત લેવાનું છે કાલે,
હવે વરત હવે મારા શું કેવું હોત.
તે મારે પૂજા પો લેવા જવું છે.
આ પેલું દશામાનું વ્રત એમ
ઓવા દશામાં વરત છે તે લેવાનું છે ડોશીને તાના. ભાઈ મારા તો છે ને જો ડોશી જાનની વરત લેશે કોઈ દાર કોઈ ખોટ નહીં ભાઈ તાના. જો તંદુરસ્ત શરીર છે મારું ભાઈ, સે ટકા ખોટ નથી તાના.
અલે આ પોપટ તું ખોટા પણ હું લે ખર્ચા કરી હી અને આ ભૂસે રવાય નહીં ના ભૂસે રવાય. હું તો અડધો ખાલી અડધો કલાક ખાલી ભૂસે રહ્યો ને તો એમાં તો રવાતું નહીં. અને તું આ વ્રત નબત ના કરે ખોટું કહેવાય.
તે હું કહું પોપટભાઈ કાલથી ચાલુ થાય કે આજથી?
કાલથી
તને ખબર પડે ને મેલ ના વ્રત ને વ્રત કરાતો છે હો. તને પૂછે રહીને કોઈ ભજન થતો હશે વાત કરી તે?
સમજે ના કરાય તાના આખો આખો દેશ શ્રદ્ધા મોન ખબર છે તાના.
ડોહા તમને ખબર નહીં. સાચી વાત.
અલ્યા
અને આ અમુક આ બધા વ્રત કરવાથી ઘરમાં સારું થતું હોય, એવા એવા ચમત્કાર થાય છે દશામાં તો કર.
આ તારા ઠેકાણે એટલે આ જો ખાવા નહીં રોટલો
ભાઈ બધું છે ખાવા.
તાના.
ઓવ
તે હું કહું પોપટભાઈ, હે પોપટભાઈ,
મારા મોડું થાય છે નીકળું.
માતાજી હાલવા આવતો હશે.
બોલો,
એ છે રીતે વ્રત કરવાનું? એમાં મૂર્તિ ને મૂર્તિ બધું લાવું?
ઓકે કે ને કે મને
હું પૂછું ખાલી. એટલે પોપટભાઈ દશામાની મૂર્તિ ને બધું લાવવું જ પડે એવું હોય?
એવું કશું ના હોય, આમાં મૂર્તિની કોઈ એવું ના હોય.
એવું?
શ્રદ્ધા રાખો, મન મનથી વિશ્વાસ કરો, તાને માતાજીની ધૂન કરો, તાને તોય ચાલે, તોય અપ્પા બપ્પા કરાય.
હા, એટલે મૂર્તિ ના લાવી એમને
બસ તું બધું હું લે પૂછ પૂછ કરે હલકી ભાઈ થયા વગર ને
આમાં તારો ડોહો હે ને, મારે કોઈ કેવું નહીં, ને કે મારા હવારના પોરમાં હમણાં બાગવાન થઈ જાય, લાકડી લેવી પડશે નહીં
ના ના
તું જાન ભાઈ જાન.
તાને.
વાંધો નહીં. જય દશામાં.
જય દશામાં.
હા બીજો કોઈ દેવ જ દેખાતો નહીં તને?
હું કરું આ વ્રત
કશું કરવાનું નહીં. વખત ખબર છે ને આ ઘરમાં મજૂરી પૈ છે, ફૂટી કોણી છે મજૂરી.
પણ એ તો
કોઈ કોઈ કહેવા આવે મજૂરીનું એ કઈ પછી બીજા દર તો આવતોય નહીં, બીજા બોલે લે. હ
સારું. અને જો જો ચિંટુ,
ચોય રખડતો છે એને કહ્યું કે ભાઈ નોકરી ધંધા વાળા નોકરી ધંધા કરવા, પણ ઘરમાં કશું છે?
પણ એ છોકરો હજુ નાનો ડોહા, ઈ તો બાપડો ચો નોકરી જાય એમ કેજો. એ છોકરો હજુ ભણવાનો દાડા ઈ ન.
પણ અરે હા ભાઈ ના જાય પણ કોમ બીજું તો થાય કે.
હારું, પેલો પેલા કરશન કાકા તમને બોલતા બોલાવતા હતા, જઈ આવજો. ઈવન કોક કોમ હતું, જાઓ, કોક વારી કોમ મળી જાય.
અને જો કશું કરતી નહીં મને પૂછ્યા વગર ઓ એ તો બધા ગોડા હી, તું એક ગોડી હી.
હા, પણ તમે ડાયા, બાકી બધા આખું લોક ગોડું હે બસ.
ઓવા પર કીધું નહીં પછી દશામાનું વ્રત આવ્યું હોતે બસ ચાલુ પડી જવાનું, પૂછવાનું હું કરવું નહીં. તો મને પૂછ્યા કઈ કશું કરી તો મારે જો કોઈ ભૂંડો નહીં પછી કીધું નતું તને. જો
ડોહા તો એ દશામાં માફ કરજો, મારા ડોહા થોડા એવા છે, એમાં તમને જેમ ફાવે એમ બોલો, પણ જે થશે પણ હું કહું, હું ભલે મૂર્તિ નહીં લાવું, કોઈ નહીં લાવું, હું એમને અપવાસ કરે, મારા ડોહાને ગંધે નહીં આવવા દઉં. બસ મારી માં બધું સારું કરી દે, બીજું મારે કોઈ જોતું નહીં.
તો થાચી ગઈ તો કારું કારું આવ.
આવો કરશનબા
જય માતાજી. હા, ચલો જી આવ્યો.
તોય જેવો નહીં એ તું નતું ડોશીને કીધું.
હવે કાલ પાવતા ડોશી ઘેર હું કઈ આવ્યો તો.
ઓ તે શું કામ હતું?
હોવે. એ તો પેલું કપાવાનું કીધું, નેદો મંડો બધું થઈ ગયું હતું, કોમ બધું જાજુ હોય બરોબર. મેં કીધું લાય આપણે કોમનું તું હી ને કે તને આલું, બોલ તારી ઈચ્છા હોય તો કે.
ઓ ઓ કશો વાંધો નહીં.
હમ પૈસા જોતા તાર હાલ હાલ દઉં.
હોવા ના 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 પૈસા તો હાલ
બરોબર? જો નેદોમણથી મોડીને તે બધું તારા કરવાનું, રૂ હુંદી તારા વેણવાનું છે.
કશો વાંધો નહીં. આ મુએ આ એ તું તાર ચિંટુ એમાં બેસી ગયો, ડોશી ઘેર ને ઘેર બેસી રહી, કશું કરતી નહીં, આવી ગયો મેં.
કશો વાંધો નહીં, તું તાર આવી જા. હું બહારના કોકના આલું, એના ગોમના ના આલું તો પાંચ રૂપિયા તું ના કમાય કે.
વાત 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 સાચી છે.
અમે તું અત્યારે બેહી રહ્યો હી
હું ભાઈ ચેટલાને કીધું અને પણ કે હાર ભાઈ હાર બોલાવીશું, હાર ભાઈ હાર બોલાવીશું, પણ આ તો મને ડોશીએ કીધું કે કરશનબા બોલાતા હતા, ઓટો મારી આવજો.
તાને હું હવે હું કાલ ઇથે નીકળ્યો, ઓટો માર્યો તો તાર ઘેર, પણ તું ઘેર નતો પાછો.
તે કશો વાંધો નહીં, તે કાલથી આવી જવું.
તું તાર કાલથી આવી અત્યારથી આવી તો વાંધો નહીં, પણ હે ને પૈસા જોતા તો લઈ જજે તું તાર.
ના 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 પૈસા તો નહીં જોઈએ, હું મારે જરૂર પડશે ને તો આપણા ઘરના જ છીએ કે.
બરોબર? હાર હેડ તાર.
બરાબર.
હાર હાર.
હા ચલો કરશનબા.
અને જો આમ તો મેં કાલ કોમ આપી દીધું તું બીજાને, પણ અચાનક આમ એવું થઈ ગયું ને કે લાગ પેલું ગોમનો છે ને પેલો કારુબા, હું કારુબા જ હાલ દઉં.
હા બોલ. હમ એવું હતું એમ?
બરોબર? ઓહો બરોબર.
ના ના કશો વાંધો નહીં. હા હા
પણ આમ તો કોમ તો બીજું હતું તારું, પણ મને અચાનક યાદ આવ્યું ને તો તને બોલાયો.
શું કામ હતું?
આર્યું જ ઓના માટે નતા બોલાયા અમે તમને.
એટલે ઓના માટે નતા બોલાયા. સારું કરી લ્યો, સારું કર્યું કે ખોટું?
બરોબર?
હું એમાં બેસી રહ્યો તો તને કશું કરતો નતો યાર.
હાર હા, કશો વાંધો નહીં, કાલથી ચાલુ કરી દે તું તાર. શું કીધું?
હા કશો વાંધો નહીં.
હાર હેડ.
હા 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 જય માતાજી.
એ હા, જય માતાજી.
હા કશો. આ પોપટિયો ખાલી ખોટા ઇસ્કારા કરીને ગયો કે દશામાનું વ્રત કરો, ઉપવાસ કરો તો ઘરમાં હારું રહ, બરકત રહ. આ લ્યો, આ હેડે સાલે કોમ ના આવ્યું, કોમ કરશન ભાના બીજું હતું અને મને કે આ તને કોમ હું હોપું હું તું તાર કરજે તું તાર. લ્યો આ ઘેર બેઠા ભગવાન ના આયા, ખાલી ખોટું મરી જવાનું, શરીરને કષ્ટ આલી પાછું ભજન કરવાનો એવા ભૂસા પેટે કોઈ ભજન થતો છે. અને ડોશીને ના કહેતા ડોશી જો આ જો આમાં કોમ શું હતું અને કોમ મને શું મળ્યું? આ વ્રત બરતમાં કશું માનવાનું જ નહીં. ધંધા કરો તો તમે બધું હેડ છે, પ્રગતિ સારી થશે. ધંધા કરવાના ખાવું છે.
હે માં, આ મારા ડોહા તો કોઈ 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 વસ્તુ માનતા નહીં. આપણે કહીએ કે આ વ્રત કરો તે વ્રત કરો, ઈ તો ના કરે, મને કરવા નહીં દેતા. પણ આ ફિલહાલ તો દશામાનું વ્રત કર્યું ને ઈવન કેવું જ નહીં. છોના મોના મારી માની ભક્તિ કરવી હોય બસ બધું હારાવાના થાય, એટલે બીજું કોઈ જોતું નહીં. પછી ઈવન ખબર પડશે કે ના, એનાથી બધું હારું થાય. આપણે પોપટભાઈ બેહો બેહો બેહો.
ડોશી ચો છે કારુભાઈ?
એ શી કે બાર જ્યાં કોમ હતું?
આ ઓ ડોશી, અમાર ડોશીએ કીધું છે કાલથી સવારથી હે ને આઈ જજો, ચોપડી વાંચવાની હે ને બિહારે છે દશામાના.
હા
હો હા,
હા, અને મીએ મીએ વ્રત કર્યું હો, પણ મારા ડોહાને ના ખબર પડે હો પોપટભાઈ.
ના આઈ જવાનું. તમે તારે હોય ના કરવા દે કોઈ ને, અમારે ઘેર છે, તમે તારી દર્શન કરી જજો. એવું વાંધો છે તાના?
હું સોની મોની આયે અને મારા શક્તિ પ્રમાણે હું ભક્તિ કરે, પરસાદી મારા ઘરમાં હોકર હશે કે તો એ લઈને આય હું.
હા, એ તો વાંધો નહીં.
તે મીએ કહું ઉપવાસ ચાલુ કર્યા, છોના મોના મારા ડોહાને ખબર નહીં પડવા દીધી. તે તો હું તમારા ઘેર આયે અને દર્શન કરીને મારથી જે પ્રસાદી જે ચડાવશે હું ચડાય માતાજીને મારા
હા તે આવજો, વાંધો નહીં. હો કશો વાંધો નહીં. આપણે શું એવું કીધું છે તમે પ્રસાદી લઈને જ આવજો.
હા એ તો શ્રદ્ધા.
ચો કહીએ તાન તમારા મન ભાવ હોય, શ્રદ્ધા હોય, તમે આવો તાન બે ખાલી અગરબત્તી આવજો તો તમારે તો તાન.
હા
અને માતાજી એમ ચોક હોય છે કે તમે મન લાવો ને મુઠ્ઠો લાવો, એ તો તમે જે લાવો કન લાવો તો એ વધાઈ લો તાન.
હા હા એ વાત એ વાત સાચી, માતાજી કોઈ દિવસ કોઈ જોડે કઈ માંગતી નહીં, આપણી ખાલી શ્રદ્ધા હોવી જોઈએ બસ.
કશું નહીં માગતો તાને બસ તાને.
બસ બસ, અમારું કોઈ નહીં, બસ હારા માનું.
લ્યો મારે આગળ પેલો કંકુમાન ને પેલો સોનતામાન કેવું. હા હા કેતા આવું.
હું આવી જાય, આવી જાય. હા, જય મા દશામાં.
અને ડોશીના દસ વર્ષ પેલો વ્રત નો પૂરો થશે ને તે ઉજવણી કરવાની છે.
હા હા, એવું
ઓવ તે લાડવા બનાવવાના છે. હો
તો તારે હું આયે જમવાનું બનાવવાનું, રસોઈ બનાવવાનું તો હું આયે.
ઓવે એટલે અગાઉથી આ તો કીધું પા કોઈ કોમે ના વળી જો. હો
હા હા, આય. અને કેજો એવું ને મી અપવાસ કરો તો મને ગોયણી કરે મારી મા દશામાં.
હા વાંધો નહીં હો ને.
હા,
એ હા.
હે મા દશામાં, બસ કોક બધું સારું કરતો, બીજું મારું કોઈ જોતું નહીં માં. હું દિલથી શ્રદ્ધાથી તમારો ઉપવાસ કરે, ભૂખી રહે, પાણી પીએ ખાલી. ડોહા આવે એટલે
ડોશે, એ ડોશી આવાજ આવાજ
ડોહા બહુ ખુશ લાગો ને કોક આજે તો.
તું આને કરશન બા કાલે એ કોમ હતું, બીજું કોમ હતું, મને બોલાયો તો હું પણ એવાને કીધું, મને હું કીધું ખેતરનું કોમ મને આલ્યું કે કપા રોપવાના હી તે નેદોમન વેણવાનું બધું તારા.
ઓવા, તે શું કોમ હતું એવું ને? એવું એમ? હા, એવું?
અને મને તો પેલા પેલા પૈસા આલતા હતા, હું તો ના પાડું, હાલા પર જરૂર નહીં, હાલા ના મગાય ને મગાતા છે.
હા, મા દશામાં.
જો દશામાં એ કોમ નહીં આલ્યું, કરશનભાઈ કોમ આલ્યું મને. ઓવો એટલે એનો આભાર માનો, એને પૂજવા પડી, કરશનભાઈને પૂજવા પડી.
હું તો બહુ ખુશ છું કે બસ તમને કામ મળ્યું ને એટલે બસ બીજું મારે કઈ જોતું નહીં. અને ખાવું નહીં તમારે હેડો.
તું આ દશામાનું નામ લઈ લે, મને આમ આમ ક્રોધ ચડી જાય.
પણ હું લઉં એમાં તમને એવું ના બોલશો. હું પૈસા તમને પગે લાગુ ગમે તેમ તો એ માં છે.
તારા મને હસતું મોટું રાખવાનું તો દશામાનું નામ નહીં લેવાનું. તું આ નામ લઈને ફરલાની મને રીસ ચડી જાય.
હારું, અને હોબરો
એ તો કરશનભાઈ બિચારા હારા કહેવાય, તે રોટલા ભેગા થશું હવે, નકર ખો પછી આવરા નાવરા
હારું હેડો ખાઈ લો તાણ, મેં કઢીને રોટલા બનાવી એમ તો. હેડો ખાઈ લો, ખાઈ લો.
હું ખાય તું તારું
હા બેટા, તું ચો જો તો હવારના એમ કેજે.
હા બાપા, હું ફોર્મ ભર્યું તું બાપા, હું ભર્યું તું નોકરીનું, તેમાં પાસ થઈ
ચેવું ફોરમ?
હવે પેલું કોમ્પ્યુટર નું પડતું જ ને.
ગયો હું. હા એ રહ્યું, પાસ થઈ ગયો, મારી નોકરી લાગી જ જઈ આમાં તો
હા,
અલે જો
બાપા, પચીસ હજાર ની.
એવું?
આ તો ખુશ થઈ ગયો બાપા હું હું તો.
એ તો એના મહેનત નું મળ્યું છે, મહેનત ચેલું કરી એને ખબર છે, તાના મળી છે નોકરી.
હારું ડોહા, તે તાર ક્યારથી જવાનું બેટા નોકરીએ?
અમારે તો હજુ કાલ વાત કરું ફોન ઉપર તઈ ખાવા પર આમાં પાસ તો થઈ ગયો.
હા, અને પછી તો જ રહેવાનું?
તો આ નહીં અહીં આવવાનું, ઘેર આવીને જવાનું.
હા
ચિંટુ મને કહેજે, તું દશામાનું વ્રત કર્યું તું કે મહેનત કરી હતી?
વરત તો હું નહીં કર્યું, મહેનત તો કરી દીધું ખરી,
તો મહેનત કરી હતી કે નથી કરી? જો એ મહેનત નું ફળ છે.
હા, પણ ડોહા
પણ દશામાં બાપા આપડે હું સારું કરજો દશામાં.
હા
હા તો એમ જ કેવું ને,
બસ તાને શું બોલવા તમે તાન.
આ તારી માં ઓવ
એવું બાપા કે
કેમ વ્રત કરીએ એટલે કે આપણું ઘરમાં હારું રન એવું રન. આ તું વ્રત કરી હતી ને કેવું મારું મહેનત કરી હતી ને?
પણ મહેનત કરી હતી, વ્રત તો હું નહીં કરતો, પણ હું તમારા વ્રત તમારું લેવા દેવા માને.
એટલે આ તારી માં મંડી પેલા પોપટે પકડાઈ દીધું છે ને કે ભાઈ વ્રત કરો ને એટલે આપણા ઘરમાં હારું ર, આપણા ઘરમાં કે સુખ શાંતિ ર, આપણા ઘરમાં પૈસો ટકો ર.
એ સાચી વાત છે ડોહા, સાચી વાત છે.
પણ બાપા એ તો સાચી વાત છે,
તમને આજે નહીં ખબર પડતી, એક દિવસ તમે પસ્તાશો ડોહા, તમે પસ્તાશો.
પણ આપણા બાપા નહીં લેતા તે એમાં હું માતાજીનું પેલી બોલા તમે.
તું મેલ ને મને ખાઈ લેવા દે ને, તારી વાતો તો થઈ જ નહીં. તારી વાતો અને ગંગુભાઈ ની લાતો કોઈને પોકાય જ નહીં. હે ચિંટુ ખાવા
આવો બાપા રો.
માં ખાવ કોઈ નહીં. અને તારા
ખાઈ લો. હા, મારે તો નહીં, હું પછી ખાય શાંતિથી. તમે ખાઈ.
ભરી લીધું છે કે નહીં હોય એટલે તો પછી ચોય ભૂખ હોય.
આ બાપા ખાઈ લે ને અમારો, હું આવું ખાવું.
ચિંટુ ખબર, આ તાર બાપાને તો કોઈ ભોન નહીં, જેમ ફાવે એમ બોલો, પણ કહેતો ના તાર બાપાને મેં આજથી દશામાના વ્રત ચાલુ કર્યા, પોણી પીન આમ ખાલી મનમાં વિચાર્યું ને મેં ખાલી કે માં તારા વ્રત કરું, એમાં તો તાર બાપાને કરશન કાકાએ ખેતર વાવવા આપી દીધું, કપા, પણ તારે આ નોકરી લાગી ગઈ.
હા માં,
બોલ હાચું બસ બેટા.
સાચું કે મા આજે વાત લીધું તી?
ઓવા પણ તું ચૂપ રે.
હવે ખાવાનું હાલશો કાકા? ખાલી શક્ષણ જ કરશો હવે.
હા
આ બાપા નોકરીનું કે
એટલે કેતો નહીં તાર બાપાને હું છોના મોના લીધો, દશામાં બધું સારું કરશે. જો તાર બાપો માનતો નહીં પણ એને બુદ્ધિ દશામાં જ આવશે.
એવું કરજો દશામાં. સાચી વાત છે માં, તમારા માટે નોકરી મારા લાગી જઈ, નકર ના લાગો.
લેર હું તાર બાપાને ખાવા દે. હા લેર.
જય દશામાં, જય દશામાં. આ મારા ડોહો હો ને, એ ચેટલી ગાય પૂછી છે તને મારા ડોહા જેવો ડોહો મળ્યો. નકા ચેટલો પેલો તો કાચાર એક ખાલી આટલું કોમ ના કર્યું હોય ને તો માર તો ધોકલા પજમ કરી નાખવા એકન તો. અને ભક્તિ લાઈન ચડીએ ને, આ જ્યારથી દશામાનું નામ લેવાનું ચાલુ કર્યું ને ત્યાં તો મારા ઘરમાં શાંતિ હે, ડોહાને શાંતિ છે, બધી રીતે મારે તો કોઈ કહેવા જેવું જ નહીં. અને પેલા તો દારૂ ને બારૂ ચલો દારૂડિયા ને મારુડિયા ગાતા હતા. હા તો જય દશામાં, મારા દશામાનો પ્રતાપ છે. અને મારે આ
હોલ્યા યા યા
આ આ ડોહા અને ફોન મને પીશો બરોબર હું તારું
ઓલે તે લે પાટ ઢાર્યો દશામાનો,
લે.
પાટ ઢાર્યો.
ઓ વાહ,
દીવો ભરો, દીવો ભરો, દીવો બનાવ હેડો, દીવો વેણો તાના
તમારી વાટ તમારી વાટ જોતી હતી હું તો. અને હું કહું લા શકરા પણ છોકરા બોલાય લાયા હોય તો ચોપડી બોપડી ના હોય તો
બોલો. હાઉ એ આ કારુણ ઘેરથી આવી.
એવું છે.
ઓવે કાલે કઈ આવ્યો હો. લે દિવેટ વાનો ફટાફટ હેડો.
હું હું કહું આ કારું પણ ડોશી પાસે છે ને વળગ લેતા શીખી.
બોલો. એ શીખી આપણા વાદે જોઈને તાને આપણું આ હારું જોઈને શીખ્યો, નકર કોઈ તાન દાદા નહીં મારા બે જણો તાને આખી જિંદગી.
આ કારું તો છે ને એક દમનનો નફટ છે, કાત્યાર છે કાત્યાર. એ ડોશી જે મારે છે, ભલે લેવાની દિવસે
વાહ વાહ આપણે હું તાના હવે એ લેવું એટલે ન કોઈ નહીં. કઈ ના આવ્યો છું કાલે તે કે એ ચોપડી વસવાય આવે ને ભાઈ ભણેલી છે ને થોડી એટલે વસશે.
મન મન તો ડોહા એટલી ખબર પડે કે દશામાનું વ્રત લઈએ ને તો આડી જીભ ના કરાય.
તું લે દિવેટ બના હે. હવ ના જ કરાય ને, ના કરાય.
કરાય તો પછી સુધારવું પડે.
તાના
આ તમે જે સુધરી ગયા તો પછી તો એવું ખબર નહીં પડતી હોય.
સુધરી જ જવું પણ તાના આમાં આવતી જશે રે. અને ના હોય તો આ શું કહેવાય પેલું પાટ ઢાર્યો કે નહીં ઢાર્યો?
ટાળી દીધો.
હા લેવા તાન દિયો બિયો બનો હેડો. હા દિયો બિયો કરો હેડો, ટાઈમ થઈ ગયો.
હારો હા હારો
ચિંટુ, એ ચિંટુ,
હા માં.
હોભર તાર બાપા ચો જ્યાં?
હા હા બાપુ પેલા કરશનભાઈ નતા બોલાયા કપા પેલું નેદવાંગો.
ઓહો હોભર, હું જઉં દશામાં ની આરતી થાય તે તો જવું તાર બાપા તો કેતો નહીં હું તો જઈ હો, કે દે તો ગઈ હો બજારમાં.
હા હા નહીં હા એમ કરે તો બજારમાં લેવા જઈએ શાકભાજી.
હો બેટા, તારે આવું આરતી?
ના આવું ના ઘેર આવું એટલે બાપાને આવે તો કે પાછી.
ના ભાઈ રે. ઓહો હાર હારું યાર, હું આવું જઈને આવું બેટા. હા કારીમાં
આવો આય બેટા,
આ થઈ ગઈ બધી તૈયારીમાં?
લે પોણી
ના પાણી નહીં પીવું, મેં અપવાસ કર્યો હો દશામાનો.
પી કા પણ પોણી તો પીવાય દશામાના વ્રતમાં.
કોઈના ઘરનું પાણી નહીં, ખાલી મારા ઘરનું પાણી પીવાનું ને ખાવાનું નહીં.
અને હારું અમુ આ પીસો મારા માટે જ પરું હું.
હા હા ભલે.
એ છોકરો બોકરો મોટા મોટા લોટા મોટા અડાડી ના હારું કહેવાય, અપ્પા તૂટી જાય આપણો.
ના ના સાચી વાત.
એટલે પોણી ભરી મેલો એટલે હોતો ના આવે ને.
કાળીમાં તમે તો જેવા કિસ્મત વાળા હો, તમારે તો પોપટ ભાઈએ તમારા જોડે જોડે વ્રત કરાવે ને બધી કેટલી તૈયારી કરે ને અમારે તો અમાર ડોહો.
કોથ કોથો લે
થઈ ગઈ તૈયારી?
તૈયારી જ છે બેટા.
એવું તે હેડો કા.
ઓવા હું કહેતી હતી ક્યાં આવો?
એ તો હું એમ કહેતી હતી કે તમે કેટલા કિસ્મત વાળા હો, તમારે તો તમારા પોપટભાઈ અમારે તો જોડે ને જોડે તમને વ્રત કરે ને કેટલી સેવા પૂજા કરે ને અમારે તો મારો ડોહો મન ચોખ્ખી ના પાડી દેવા કે વ્રત વ્રત નહીં કરવાનો.
હા
બોલો.
કોની હોય નહીં, મારે ડોહો કાચેર હતો એ તમારે કારુ ભાઈ ને એના જેવો હતો.
હા
આ તો અમન મેસરા ના થોડો ફોન આવ્યો છે.
એવું કોઈને મારે બધું હારાવાનું.
ઓ વાહ પણ આ તો જો અલ્લે ગાવડી થઈ ગયો તો
સાચી વાત. લડો, મારા ડોહાને ખબર નહીં હું વ્રત કરું એમ.
એવું છે.
ઓવા લડો
હારે હા આરતી બારતી આવડે છે ને?
ખટકો રાખજો.
હા
લડો, આરતી બારતી પ્રગટાવડો ચાલુ કર.
હું તો આરતી ઉતારું રે જય જય દશામાની, ઉતારો આરતી દશામાં ઘેર આયા.
દસાઈ દશામાની.
કરે ઓ કાળુ દારો માથા કર્યો તો કરી હુઈ રહ્યો.
ડોસે, એ ડોસે, પોઈ લાજે.
હા ડોહા. હા હો શેઠ આવો કરશનભા.
હા, એવું સારું હે ને?
હા હો હો હારું હારું.
કેવું ચાલે?
કેવું ચાલે ખેતર બેતર આપડે સારું ચાલે હે ને?
બહુ તમે તો ઓટો મારવા નહીં આવતા તો
આમાં તને હુંપી પછી હું ઓટો મારવાનો મારે કે હું આ જતો તો ને તે કીધું લાય થોડા સમાચાર છે કહી દઉં એને કે મારામાં બાર ગોમ જવું છે, બરોબર?
તોય આવો તો સારું લાગે. એવું હતું એમ? બાળકો
બાર હવ છોકરાને બહાર ભેગું આમાં રહેવા જવું હોય, બરોબર? તે કીધું આ તબેલો બંગલો ને શેતર ને બેતર કીધું તને હુંપું આમાં બધું તું હાચવજે, બરોબર? તું કરીએ ખરું આમાં મારે તો આમાં બાર ગોમ જ રહેવાનું છું.
પણ પણ વાત સાચી છે શેઠ, પણ એટલું બધું મારાથી હચવાય ખરા ડોશી?
આમાં હાચવાક ના હતા સુધી બધું સારું જ કામ કરીને તું શેતર મને યોગ્ય લાગ્યું કે લાય આને બધું હુંપીને જવું.
હવે
શું કેવું કીધું બે જણો ખાજો
નહીં
ના ના સાચી વાત.
ને બંગલો તમારા છોકરો ને બોકરો બધું રહેજો. અમાર ચો આબુ અમો એક તો જ રહેવાનું આમાં બાર ગોમ જ.
એવું કશો વાંધો નહીં.
શું કીધું?
જોયું ડોશી, આ મહેનત જોઈ મારી?
તમે તાર બધો એકન રહેજો અને ખાજો પીજો, આ હોય રહ્યા એના કરે જી રહેજો.
કશો વાંધો નહીં. ચા
ના ના ચા તો હું ચો પીવું?
અરે ઓ પા તમે પીતા નહીં પા.
ના ના લેવા તાર હું જઉં.
હારું હારું હારું.
અને શું કીધું કાલ હું જવાનો છું કાલથી આમાં, અને બધું હાચવજો બે જણો રહીને.
હા કશો વાંધો નહીં. હા કશો વાંધો નહીં. હા હા
બિંટુ બધું રહેજો. આ કૂતરો આખો રાખો ના પેલું મેલી જા, મને કૂતરાને બહુ બીક લાગે.
ઓળ્યા ના ના ઓય ઓય છે તારો, ઓય પાછળ છે તારો.
હા શું કીધું હાચવી રહેજો બધા બોર ઉપર.
હા હા
હા હા
હો
હા શેઠ.
હા હા
એ હા.
જય
જોયું જોયું આ મહેનત જોઈ મારી?
હા
ચલી મહેનત કરું હું. એ કણા એરા પગ આજ કદી પગે નહીં મિલતા. અને ખાલી હું આમ જોયો ને, આમ ખાલી તણખલું આમ આવી જમીન હોય આવી જમીન કરી નાખી કપો આમ. આ જ્યાં સી ઓટોમાં આવે એટલે એને સારું લાગે કે ના ભાઈ કારું કોમનું છે, એટલે મહેનત કરવી પડે તો તાને વાત કરો હતી.
હા પણ બસ ડોહા બધું જે હોય
તમને તો કીધું હોય ખેતરમાં હેરો ભાઈ ચાલ લેવા, ના મન તો નહીં આવવું, માં મન તો નહીં આવતું.
ચમ ભાઈ મજા? હા ના ઇસ્કારા મોડ્યા છી.
પોપટભાઈ.
કહેતો તો તું ઇસ્કારાના મોઢે તે કે વ્રત કરો વ્રત કરો દશામાનું અપ્પા રાખો એટલે હારું પ્રગતિ થાય પ્રગતિ થાય પ્રગતિ થાય.
હા
આ જો આ જો શેઠ પૂછી જો ડોશી, આ સાપ મને યોનો બંગલો હે ને એને આસારામ એ મને કહી દીધું કે તું તાર કારું રજે, જમીને મારા કહી દીધું કે તું તાર રમજે, મારા વખત પગ મેલવા નહીં.
હાવ હા
હવે હું કેટલા દારા ચાર દારાનો ગ્રાહક છું,
હમણાં જમવાનું બના રાખ્યું છે, દશામાની ગોયની અમાર ડોશીને કરી છે.
અમારું ચોય નહીં આવું. અને હા ને જમવાની વાત ડોશી
આમ
આવજો ભાભી, આરતી ને એવું કરીને પછી આપડે જમણવાર ને બધું કરીશું.
હા
હા, એ તો દશામાના પ્રતાપે તમે લીલા લહેર કરો છો.
હું કે આ જમવાનું
તાના આ તમારા ડોશી
બાયરો
ડોહા મે મે
તાના અપ્પા કરતી હતી તાના, એટલે આ તમારા થોડા દાડાથી લીલા લહેર ભાડું છું ન કયા એમ ના એમ જિંદગી જવા તમારી. અત્યાર સુધી કોઈ દા ભાડે કોઈ કટકો રોટલો આલવા આવ્યું તું તાના? ના ના, કોઈ લાઈન મહેનત તાના
એ તો મેન મહેનત
ડોહા પોપટભાઈ સાચું કે હ, મેં પહેલા દાડાથી પોણી પીને અપવાસ ખાલી મેં મનમાં વિચાર્યું ને કે માં હું તારો ઉપવાસ કરે એટલે તરત કરશનભાઈએ તમને બધું લીલા લેર આલી દીધું ને આજે છેલ્લો દાડા થતા જતા તો
તાના તાના તારા છોકરા નોકરી લાગી એના કારણે
ચિંટુ આય
એ તો હા હમણાં પૂછી જો એ તો મહેનત રંગ લાવી પૂછી જો આને ચલી
મહેનત નહીં રંગ લાવી તાના. એ તો આ કરશને અત્યારે આલ્યું ને હના કારણે આલ્યું તાના. આયા આ દીવા બત્તી કરીને દહ દાડા તાના એમાં લીલા લહેર થઈ છે. નકર અત્યાર સુધી તમારે અમુક કોણ જોતું હતું? કોઈ ભાઈ નતું જોતું.
હા દીવાબત્તી
તાના વાત કરો હતી.
મેં ઉપવાસ કર્યા હતા ડોહા દશામાના.
તને ના નતું પાડ્યું તો અમાર નહીં તું શાંતિ રાખ.
આ પરસો ઈનો છે તાના. ના ના, ડોશીને ધમકાયા વગર હોય ધમકાવો તાના.
ડોહા મેં ખાલી મનમાં ધાર્યું ને કે હું માં તારા ઉપવાસ કરું.
આ તીમાં તમારે લીલા લહેર થઈ છે, આ છોકરા નોકરી લાગી છે અને હારી પોસ્ટ મળી છે તાના.
સાચી વાત છે બાપા, હું તમે બોલ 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 કરો, તમને ખબર વ્રત લીધું માં માય
એમને ઉભા રહો, તમે કેટલા વર્ષોથી કોમ માટે હોતા હતા એમ કેજો.
આ છેલ્લે સો મહિનો તને કોમ મળ્યું કે છે
અને લોકોને હોમેથી કહેતા હતા તોય કોઈ કોમ આલ્યું નહીં આલ્યું. અને મેં ખાલી મનમાં વિચાર્યું કે માં તારો ઉપવાસ કરું એટલે કરશનભાઈએ તમને બીજા કામથી બોલાયા હતા ને તમને એવો એક કોમ આલ્યું. અને બીજી વાત, આ છોકરો જેટલા ફોર્મ ભર્યા કોઈ જગ્યાએ એને નોકરીનો મેર પડતો હતો?
કેદાર હાથ વરહી પડતો તો ફોરમ નકરો
અને આ જેવું મેં ઉપવાસ ચાલુ કરે ને એને નોકરી લાગી ગઈ. અને કરશનભાઈ આ છેલ્લો માં દશામાં જતા જતા છેલ્લો દાડો આજે, અને આખું ઘર બાર
તર જાલી લાગી.
ઈમાં તાના
બધું આલી દીધું તમને ડોહા. થોડું તો ભક્તિમાં ધન આલો ડોહા માર.
આ કાળી શકલ ને કાળો કોમ તારો તાના. કહી દે કોક મિત્રો ને ફટાફટ
દહ દારા પૂજી ખાલી માએ.
એટલે ડોહા હું તો કઉ બોલો એક વાર બોલો દિલથી જય દશામાં
હા
જય દશામાં.
એમ.
બોલો જય દશામાં.
જય દશામાં.
દશામાં
તાના
ઉપર મારી ભૂલ થઈ છે ડોશી, તને મારી ભૂલ થઈ છે, મને આવી ખબર નથી.
મારી માફી નહીં માંગવી, તમે દશામાનું અપમાન કર્યું એની માફી માંગો.
દશામાની માફી માંગી લ્યો તાન.
અને
અને હેડવા પછી હમણાં લાડવા ખાવા
એ તો
હાવ
તાના.
કશો ના ના આય પેલો આય
ઓવા તાના
તો મને પેલા કીધું હોય બધું, હું પેલો વાસો ઉઘરાઈ દીધું, હું એ હંગાત હંગાત વર ના લેવા.
ડોહા તમે હોભળતા જ
તાન ચો હુઈ ગયા તા તાર હુંદી?
તમે તો માનતા હતા, માને લેવા ના પાડતા હતા.
તું ચો જઈને આવ્યો?
હારું હવે મારી ભૂલ થઈ છે તમને પોપટ પાન.
નોકરીનું નતું
મને નહીં પણ
હા
તે જઈને આવ્યો, સાહેબ ને મળીને આવ્યો.
દશામાં પજે લાગો લે હેડો ઘેર તાના.
તે હું કીધું? ઉભા રહો.
શેઠે તો મને બાઈક આલ દીધું, નવ નવ પેટી
જો ડોહા જો,
હા
પેટી તાન
ખાલી જો જો આ દશા મારા ચમત્કાર.
આ જો આ ચમત્કાર તાના.
પેટી બાઈક આલ દીધું.
હા ના
આજે મળીને આવ્યો.
અને નોકરી કાલથી ચાલુ મારામાં.
ના હોય.
જો ડોહા જો,
અને મારા શેઠે ઘરે આપણું આમ દીધું, નેસારામ હતું ને
બાઈક ને બાઈક કમ્પ્લીટ આ લીધું. ઓ બાબા,
આખું ઘર બર બધું.
એ રહ્યું,
આખું ઘર આપણું.
હા,
હવે આપણું જ. અને જમીન આપી દીધી.
હા, સારું ના કહેવાય.
ઓહો,
જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. અને મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને કોઈ પણ આજે
અને મિત્રો કોઈ પણ હોય, ઘણા એવા હોય છે જે નથી માનતા આ બધું અંધશ્રદ્ધા ને આ બધું માને છે, તો એવું નથી હોતું. દિલથી તમે ખાલી કોઈ બી માતા, એવું નહીં દશામાં, કોઈ બી દિલથી કોઈ બી માની પૂજા ને સેવા કરો ને તો તમારું બધું સારું જ થાય. પણ આમની જેમ અવગુણ ના કરાય.
અને આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છે. હું પણ મોનું છું, નહીં મોનતો એમ નહીં, બરાબર?
હા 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 એટલે આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને આગળ વધારજો.
ઓ
અને મા દશામાની જય.
જય.
મારા બાપા જેવું ના કરતા.
લે હેડો,
અરે હા અરે,
મારા બાપા મોન.
લાડવા બનાવે છે,
લાડવા બનાવવાના
લડો.
બનાવવા છે, હેડો.
લ્યો.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.